એ વેજા બેગ દવાન બોલ ની.
કેમ દવા બોલવા? ભેહોને ખાવા કઈ નહીં તો દવા કેમ બોલો?
કાંઈ ભીહું ખાવા કેવાય ને, આ સવાયરું ને બાજરા જો ને ઊભા હતી. બકરો રાખ્યું લાગે, બકરું તેડેલા. મિત્રો, જો આ બકરું છે કઈ. આ બેગ જો, આ બેગની અંદર કેવું હોય ખબર? આના અંદર કીપાહિયા ને ચણાસુરી, પછી મકાઈનું ભડક્યું, કીપાહિયા. તો આપણે ઓલી એક બેગ તોડીને દેખાડે. આ કીપાહિયા દેખાય. આ હે ને સ્પેશિયલ આખો કપાહિયા છે. આના અંદર ફેટનું પ્રમાણ વધારે હોય. આ એક આપણે બેગ તોડીએ. આ હે ને હું કાલે જ. બસ બસ બસ. હાલો મિત્રો, કાવાની કહેવાય પડતી ખબર નથી. આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ ખાવા કાંઈ વિશાલ?
આઈસ્ક્રીમ ખાવા.
હાલો, રામ રામ દાઈને કીધા બધો મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો આપણે છે ને જો રિક્ષા તો હમણાં ને બે દિવસ લેવતા કે આ ખેતરમાં છે ને રિક્ષા આવે એ નહોતી આવે અહીં આ સુધી, પણ તો એ નહોતી આવે. તો પછી છે ને આ છે મહેરી બાપાનું ખેતર. અમારે ઘેર ખબર હોય તો મહેરી બાપુ અને કારો બાપુ આવતા જ તાર ને તાર મહેરી બાપુ આવે ને એનું ખેતર છે. તો આપણે જે ઓલું હુકવણી કરીએ ને એ દાંડર છે, શેઠ ઓલી ઓવડી દેખાય ને ના, તો એ છે ને થોડુંક સુકાઈ ગયું પાનબોર. એટલે મેં છે ને મહેરી બાપાને પાછું, મહેરી બાપાને મને ફોન આવ્યો હતો કે ભના દાંડર વાઢવું હોય તો. મેં જીવાને ફોન કર્યો, જીવા કે લીલું કાસ હોય ને તો આપણે વાઢે જાઉં અટાણ નીણ નાખવા. તો છે ને પાછો હું કેવો અપલખણીનો ખબર, દાંડર જોવે જોવે ને વાટા, દાંડરમાં ડુંડા હોય, પાનબોર હોય તો જ વાટા. હું એવો લખણ ખોટી હોય એટલે આવું બધું હે. તો જો આપણે છે ને આપણી કાંઈ એમ નોખ નોખે ઠેકાણે હમણાં ફરીએ. તો આ કોર જો લખો વાઢે મારા મામાનો દીકરો દાંડર. લખા દાંડ વાઢા હતા તું દાંડર જ ને? ઓય તો ઠીક. આ કરતા ઝીણું દાંડર છે, પેલી કરતા જાડું છે. કાં હાલે, મજામાં? તો મિત્રો હે ને હું દાંડર વાઢે ત્રણ ભાઈ હબા ભાગી ને હતકમાં આપણા હાટો બનાવે નાખ્યો સ્પેશિયલ કડક એકદમ મસ્તીનો ચા. હે કડક એકદમ રાબડો નો હો. ગરમી એ ભાઈ સાહેબ ગરમી થાય બીજી ભાતની હો, કારણ કે બાજરાની ગરમી એક કરો ને એક કરો આ તડીકો. તો આવે ગો ચા આપણો. હાલો નાખે દો. તો મિત્રો આપણે આ હે ને દાંડર વાટવા આવ્યા ને તો વેજો ભીહું સાડે. વિજા, એ વિજા, બેગ દવાન બોલ ની.
કેમ દવા બોલવા? ભેહોને ખાવા કઈ નહીં તો દવા કેમ બોલો?
કાંઈ ભીહું ખાવા કેવાય ને, આ સવાયરું ને બાજરા જો ને ઊભા હતી. બકરો રાખ્યું લાગે, બકરું તેડેલા મિત્રો જો આ બકરું છે કઈ બાકી દે દે. તો કાં હાલે છે?
હા, પાણી પાવા ભાગ્ય.
પાણી પીવરાવા તો બોલ ને કાં તો દવો.
તો દવા મને આવડે છે ભાઈ.
આવડે જ ને. મારી કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડી ભગવાન. તો ભૂલો પડ્યો કેવાય કઈ.
જો આગળ લગી હું તમારી કરાવી શીખાડી.
હા મિત્રો ખડેલું જોવો
હવે એનો તો
ભૂડું ભૈયા દેવું નથી ને. આ કાપીનું છે.
4 કિલો છે દેખાય.
આના હિંગડા હલતા હતા બંધ થઈ ગયા.
હાલે હજી ભાઈ, એનો વિડીયો ચાલે.
આ છે ને વસ્તુ તો આ છે ને.
વસ્તુ ઈ જ છે ભાઈ.
હે ને હલતા ભૈયા.
લે મોટા થાય એટલે.
એ પાકે ગયા. પેલા કોણી હતી ને તે હલતા હતા. તો હાલો આપણી વાટવા માંડીએ નકર વાલી. તો મિત્રો હું તને કાલે એમ ખાણ ભરીને આવ્યો હતા, તમને વાત કરતો હતો કે આપણે ફીડ મેનેજમેન્ટ કેવી રીતે કરવું. તો તાજા ઢોરને ને પાકડા ઢોરને ને કી ખાણ આપવું, કેવી રીતે ન આપવું, એ આ બ્લોગની અંદર આપણે કહેવાનું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. 8,000 ને 9,000ની ગુણી છે, 40 કિલો આવે ને આને અંદર ટોપરાનો ખોળ આવે, મકાઈનો ખોળ આવે, પછી મકાઈનું ભડકું આવે, કિપાહિયા આવે, રાતદાણ આવે, પછી ઘણી વસ્તુ આવે, પછી કિપાહિયા બધા આવે. તો આનો શું ભાવ છે ખબર? આનો એક 40 કિલોનો ભાવ છે 1150 રૂપિયા. તો અત્યારે આના 35 કિલો આ નકરા કિપાહિયા છે, તો આના અટાણે ભાવ છે 1600 રૂપિયા પૂરા. ને આ 45 કિલો છે, આખો કિપાહિયાનો જ ખોળ આવે, તો એના 1750 રૂપિયા ભાવ છે. તો એ આ ને આ અટાણે આપવું ન પોહાય. અટાણે તમે આ આપો ને તો અત્યારે આપણે અટાણે દિવાળી મેના ને ગાય ને લુહારાવાળી દૂધ થશે ને 4-4 થી 5-5 લીટર આપે એક ટાઈમનું. તો આ તમે આપો ને તો આપણે મૂંઘું પડે અટાણે. તો એથી આપણે ફીડમાં છે ને આપણે આ આપીએ ને તો આપણે વધારે પ્રોફિટ મળે, કેમ કે હે ને જો 40 કિલોનું વજન આવે, ભાવ એ થોડોક વ્યાજબી, પાછું એને અંદર ભડકું કપાસિયાનું બધું મિક્સ આવે. એટલે 2 કિલો આ ને 2 કિલો, એટલે આખા દિનનો 4 કિલો આપણે આ આપીએ ને એટલે પ્રોફિટ જો દૂધ એટલું ને એટલું રહે. 4-5 મહિના સુધી આ અપાય આખો. આમાં છે ને દૂધ ઉત્પાદન સારું થાય, ફેટી સારા આવે. પણ ગાભ રાખ્યા પછી પ્રેગ્નેન્ટ થયા પછી છે ને દૂધમાં કાપ પડી જાય. પણ પછી જે કાપ પડ્યો હોય ને એ એટલો ને એટલો કાપ રહે, એથી પછી બહુ ઘટે ને પછી બહુ વધે ને, એટલે 4-5 મહિના જેવું થાય ને એટલે આ દેવું પોહાય આપણે. અટાણે છે ને ભાવ આનો બહુ છે.
એટલી ન પોહાય, નકર તો આ પણ દેવું પોહાય. એ પછી છે ને હવે આપણે જો આ ચાલુ કર્યું 2-2 કિલા, ને વચમાં આપણે ચણાનો ભૂકો નાખીએ. આપણે જે મગફળીનો પાલો આવે ને એવો આપણે ચણાનો પાલો આવે, એ ચણાનો પાલો હેઠ નાખીએ તો જ મેનેજમેન્ટ રહે, નકર આપણે આમાં તૂટીએ. એટલે આ હે એટલે વાંધો ન આવે. તો અટાણે છે ને આપણે દાણમાં આ T20 છે, આ T20 છે ને તો દાણ આવું આવે. આ દાણ આપણે ભગરી હાટું છે સ્પેશિયલ. ને આ જે ઓલું છે ને એ હાલો આપણે તોડીએ. આ ગુણ બેગ જો, આ બેગની અંદર કેવું હોય ખબર? આના અંદર કીપાહિયા ને ચણાસુરી, પછી મકાઈનું ભડક્યું, કીપાહિયા. તો આપણે ઓલી એક બેગ તોડીને દેખાડે. આ કીપાહિયા દેખાય. આ હે ને સ્પેશિયલ આખો કપાહિયા છે. આના અંદર ફેટનું પ્રમાણ વધારે હોય. આ એક આપણે બેગ તોડીએ. આ હે ને હું કાલે જ ભરાવી. આના અંદર ગોર ભરે, આમ આવું નીકળે, આમ ઓલામાં નીકળે. આ વરે કંઈક વીસ નીકળે, આ ખાંડ નીકળી લે. ગોળ ને ખાંડ ને. તો આને અંદર આવો મિત્રો, તમને દેખાડીએ. આને અંદર એક આ રાજદાણ છે ને એ નવીન છે. એક આ દાણ, પછી આમાં હે ને 1, 2, 3, 4, 5, 6, 7 જાતનું મિક્સિંગ છે. 7-8 જાતનું એ તો કહેવાય. જો આ છે એ ટોપરા નારિયેળનો ખોર છે. આ માંડવીનો, એટલે આપણી કીપાહિયાનો ખોર છે. નારિયેળનો ખોર છે કે મગફળીનો છે? માંડવીનો છે, નારિયેળનો નથી. એવું. તો આપણે હે ને જ્યાં સુધી પાછી વિયા હે નહીં ને ત્યાં સુધી આ જ આપવાનું. એટલે કુંઢી ને જર્સી ગાય છે તાજી છે, એટલે એના હાટું સ્પેશિયલ આ કીપાહિયાનો ખોર લીધો. તો એને આને અંદરથી. તો જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો અને આગળ આગળ શેર કરજો. કોમેન્ટ કરવાનું ન ભૂલતા. વ્લોગ બનાવવાની મજા આવે કોમેન્ટ કરવાની. તો મિત્રો છે ને એક ભાઈની ખાસ કોમેન્ટ હતી, મેં જોઈ કે હું પણ કે કેસવાલા મેર છે પોરબંદરથી, તમારા વ્લોગ જોઉં ભાઈ, thank you. આવો નવો સપોર્ટ આપતા રહીજો. તો વિશાલ કાં ગયો? લે અમારી પાસે નહીં. એક ભાઈની એ પણ કોમેન્ટ હતી કે તમારી મુની એ કે ગાભણ છે ભાઈ. ગાભણ કાંથી હોય ભાઈ? હજે તો એક વરસ દીની થાય, વરસ દીની ઓળખી ક્યાંય પણ ગાભણ હોય. હજે તો એક જ વરસ અને માથે 4 મહિના જેવું થયું, 4-5 મહિના જેવું. હા, એટલે દોઢ વરસ જેવું છે. ચાલો, પછી દોઢ વરસ પૂરું નથી થયું.
ને એક ભાઈને એ કોમેન્ટ હતી કે તમે કે મહેનત બહુ કરો. ભાઈ, મહેનત કર્યા વગર કોઈ વસ્તુ કંઈ થતી નથી. મહેનત કરીએ, કરમ કરવાનું, ફળની આશા નહીં રાખવાની. ફળ ભગવાન આપી દે, એટલે આપણે મહેનત કરવાની. તો આપણો જો આપણે કંઈ પાસે, આપણે પાસે નોકરી જાને તો આ એક આપણી નોકરી જ છે. નોકરીવાળા ક્યાં દી આખો ખુરશી માથે બેસે, ભલે ખુરશી માથે બેસે, પણ દી આખો એની નોકરી તો કરવી જ પડે. એટલે આપણી ટાઈમ થાય એટલે નોકરી માથે ચડે જવાનું. તો હાલો, હવે અટાણે 2:30 વાગ્યા, હું નોકરી ઉપર ચડે ગયો. અટાણે આપણે જવાનું છે દાંડર વાટવા. કે ખોટું ખૂતું રહે એના કરતાં દાંડર વહેલા વઢાઈ જાય તો એક દી તડકો લાગે, પછી કાયમ તડકો ન લાગે. કાયમ જઈએ ને થોડું થોડું વાઢીએ એના કરતાં એક દી તડકો લાગે એમાં કામ વાંધો. એ રાવા દે મીમા. આને છે ને બાજરાના દાંડર નથી ખડતો. મિત્રો, હબાવ રિક્ષા નથી ભરે, કેમ કે એના પાસે વાં નીકળી રહી એની. <laughs> આથી જ નીકળવામાં કાંઈ થાય. કાં થાય?
કાં થાય? તો મિત્રો જો આપણે હે ને કારા બાપાના ખેતરમાં પસોર કરી દીધા. કાં તું કે ગમજા પાણીનું કંઈક કહીજો. તો હે ને આ મીટડો જોવો મિત્રો, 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 ટીટોળીના ઈંડા ત્રણ હેઠા છે, એક આડું છે. ટીટોળી જો વાં ઊભી. તો રણિયાની પ્રાતળે ઓરવણું ચાલુ છે ને અમારે દાંડા હારવાનું ચાલુ છે. વિશાલભાઈ રિક્ષા ઉપર બેસી ગયા છે. બસ બસ બસ. તો મિત્રો હું ને વિશાલ છે ને, વિશાલને કાલે ભાગે જાઉં એને ઘેર, એટલે આજે કે મારે દરિયે જાઉં. મેં કીધું કે હાલ તો છે ને, આ દીએ તો હું નહોતો પરવાર્યો, એટલે અટાણે ખાય ને પછી હું હાલ તો આપણે અટાણે ફરી આવીએ, હરી આવીએ. તો જો મિત્રો આ છે ને લોકેશન કંઈ ઘટે નહીં એવું છે. આ કીવાનો રથ છે, રાધા કૃષ્ણનું છે કે કાં હોય? ઝાખું ઝાખું આવે ને એ કદાચ મેળ મળીને આવતો, બહુ ઝાખું આવે. તો જો આકોર એકાદી બે દુકાનો છે ને, હાલો ઘડીક દરિયા ફરીએ. અટાણે તો અમે ખોટા આવ્યા, અહીં ત્યાં મજા કરવા આવ્યા. અટાણે આપણે વિશાલ આવ્યા ખોટા. જો અટાણે કોઈ માણસ છે નહીં, પણ દરિયો મસ્ત મજાના ઘૂઘવાટા કરે જોરો સોરો છે. રતન રૂપાળા એવા મોંઘા મૂલવાળા, રતન રૂપાળા એવા મોંઘા મૂલવાળા, એવો દરિયો નો પહેરે મોતીડાની માળા રે, ઉપકારી એનો આત્મા રે જી. એવા ઝાડવા પોતાના ફળ નથી ખાતા રે, ઉપકારી એનો આત્મા રે હોજી. તો મિત્રો જુઓ, બહુ કંઈ ખાસ દેખાતું નથી ને પગું રેતી વાળા ભરાવા માંડ્યા. તો હાલો મિત્રો, કાવાની કહેવાય બધી ખબર નથી. આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ ખાવા કાંઈ વિશાલ?
આઈસ્ક્રીમ ખાવા.
હાલો.
હાલ વાંધો.
બાકી તારે શું ખાવું? આઈસ્ક્રીમ 20 20 વાળી જાય ડબ્બીમાં છોકરાઓ.